તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે બેંગલુરુ અને ચિક્કાલબ ચિક્કાબલ્લાપુરામાં બે જાહેર સભાઓને સંબોધશે. બીજેપીના કર્ણાટક યુનિટે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચિક્કબલ્લાપુરામાંના ચોક ચોકહલ્લી ગામમાં જાહેર સભાને સંબોધન કરશે. પાર્ટીએ રાજ્યના પૂર્વ આરોગ્ય મંત્રી કે સુધાકરનને આ બેઠક પરથી ઉમેદવાર બનાવ્યા છે. આ પછી વડાપ્રધાન બેંગ્લોર જશે અને સાંજે ચાર વાગે પ્લેસ ગ્રાઉન્ડમાં જનસભાને સંબોધન કરશે. બેંગ્લોર શહેર ભાજપનો ગઢ છે, કારણ કે તેના ત્રણેય સાંસદો ભાજપ સાથે જોડાયેલા છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ચૂંટણીની તારીખોની જાહેરાતના દિવસો દિવસે તે કલબુર્ગીમાં થયો હતો. તેમની આગામી જાહેર સભા શિવમોગામાં હતી. ચૌદ એપ્રિલે મોદી મૈસૂર અને બેંગ્લોરમાં હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના પોતાના પ્રવાસે છે. નરેન્દ્ર મોદી બેંગલુરુમાં આજે બે સભાઓને સંબોધન કરશે. કર્ણાટક યુનિટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાની તમામ તૈયારીઓ કરી લીધી છે. આ બેઠક ઉપર પાર્ટીએ રાજ્યના પૂર્વ આરોગ્ય મંત્રી કે સુધાકરણને ઉમેદવાર બનાવ્યા છે. વડાપ્રધાન બેંગ્લોર જશે અને સાંજે ચાર વાગે પ્લેસ ગ્રાઉન્ડમાં જનસભાને સંબોધન કરશે.